હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે જે આપણે વાત કરવી છે એ ટોપિક છે શેર બજારમાં રોકાણ કેમ સારું. મારા મતે શેર બજારમાં રોકાણ કેમ ઉત્તમ છે એની વાત કરવી છે. પછી બે ત્રણ કંપનીઓ છે, કોરોમંડલ ઇન્ટરનેશનલ અને ઈઆઈડી પેરી. આ બંને કંપનીઓ અરસપરસ સંકળાયેલી છે અને બંને કંપનીઓમાં ગ્રોથ સારો છે. ઈઆઈડી પેરી શુગર સેક્ટરની કંપની છે અને કોરોમંડળ ફર્ટિલાઇઝર સેક્ટરની કંપની છે. અને ઈરેડામાં કાલે 5 ટકાની તેજી, એની થોડીક વાત કરવી છે અને Jio Financial. હવે પહેલાં આપણે કાલના બજારની થોડીક વાત કરી લઈએ કે સેન્સેક્સ 82,445, 256 પોઈન્ટ, એટલે કે 0.31% વધારો થયો. નિફ્ટી 24,103, 100 પોઈન્ટનો વધારો. બેંક નિફ્ટીમાં 261 પોઈન્ટ, અડધો ટકાનો વધારો અને 57,000નો હાઈ બનાવી બેંક નિફ્ટી 56,839 ઉપર બંધ થયો. મિડકેપ 59,794, 1% ઉપરનો વધારો. કાલે મિડકેપ અને સ્મોલ કેપના શેરો સરસ વધી જતા અને બજારમાં સરસ તેજી થઈ રહી છે. ગભરાવાની જરૂર નથી, બજાર તેજી તરફી ચાલ્યું છે અને કોઈ પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે, થોડો થોડો ઘટાડો પણ આવી શકે, એના માટે કોઈ ગભરાવાની વાત નથી. હવે થોડીક બીજી એક વાત કરી લઈએ કે એવા માણસથી દૂર રહો જે લોકો તમારો ગ્રો કરવા, વિકાસ કરવામાં મદદ કરતા નથી. તમારી સંગતનો આધાર, તમારી પ્રગતિનો આધાર તમારી સંગત રહેલો છે. સંગત તમારી પ્રગતિની તમારી સંગત કેવી સંગત છે એના ઉપર તમારી પ્રગતિની અસર થાય છે. ખરાબ સંગત તમારી દુર્ગતિ કરી શકે. મિત્રો, સારી સંગત તમારી પ્રગતિ લાવે છે અને ખરાબ સંગત તમારી દુર્ગતિ લાવે છે. તમે તમારા જાતથી વિચારો, તમારી જાત સાથે વાતો કરો કે ભાઈ કયું સારું છે, શું ખરાબ છે. તમારી પોતાની જાત સાથે સંવાદ કરો અને આગળ વધો. યુવાન મિત્રો, શેર માર્કેટમાં આપણે બધા ખાસ શું જોતા હોઈએ છીએ? શેર માર્કેટમાં આપણે બધા શેરની કિંમત જોતા હોઈએ છીએ, પણ જે લોબા રોકાણકારો છે, જેને શેર બજારમાં ખૂબ પૈસા બનાવવા છે, એવા લોકો શેરની કિંમત નહીં પણ સ્ટોરી જોવે છે.
સ્ટોરી એટલે દાખલા તરીકે કોઈ વ્યક્તિ આજથી 15 વર્ષ પહેલાં વિચારે, 15-20 વર્ષ પહેલાં, કે ભારતમાં ઉદ્યોગો આવી રહ્યા છે, ભારતનો વિકાસ ઝડપી થઈ ગયો છે અને આ બધા માટે પૈસાની જરૂર પડવાની, ફાઇનાન્સની જરૂર પડવાની. તો ફાઇનાન્સ કોણ આપશે? કે સરકારી બેન્કો. સરકારી બેન્કોમાંથી કઈ સારી બેંક છે? અને એ સમયે એ લોકોએ, જે લોકોએ આ સ્ટોરી સમજી અને સરકારી બેન્કોમાં ઇન્વેસ્ટ કર્યું, ધારો કે એસબીઆઈ, આવી બેન્કોમાં જેણે ઇન્વેસ્ટ કર્યું એના ધીમે ધીમે પૈસા બન્યા. એ રીતે આજની સ્ટોરી છે કે 140 કરોડનો દેશ, એક બાજુ ચીન, એક બાજુ પાકિસ્તાન, આ બધા વચ્ચે આપણું ડિફેન્સ મજબૂત કરવું પડશે, કરવું પડશે ને કરવું પડશે. અને ડિફેન્સની ગવર્મેન્ટ કંપનીઓ અને એની સહાયક કંપનીઓનો વિકાસ થશે જ. સરકાર ઓર્ડર આપશે, બીજા દેશો પણ આપણા પાસેથી હથિયારો લઈ જશે. અને એવું ને એવું બીજું સેક્ટર છે રેલવે, કે 140 કરોડની વસ્તી, આવડો મોટો દેશ, રેલવે જાળાની જેમ પથરાયેલી, લાખોની સંખ્યામાં એના રેલવે સ્ટેશનો, અને એ બધાનું આધુનિકરણ કરતાં, નવીનીકરણ કરતાં, નવી નવી ટ્રેનો, વંદે ભારતને આવી આવી ઘણી ટ્રેનો નીકળી છે, કોચ, મેટ્રો ટ્રેનો, આ વિકાસને આવી જશે. અને એના માટે એમાં જે જે કંપનીઓ કામ કરતી છે એની સ્ટોરી તમારે સમજવી પડશે. ત્રીજું સેક્ટર પાવર. મિત્રો, અમે નાના હતા ને લાઇટની એટલી બધી તંગી, ખેતીવાડીમાં થોડાક કલાક લાઇટ મળે અને એક ફીડર, એક ડીપી ઉપર 10-10 કનેક્શન હોય, ટ્રાન્સમીટર ના હોય, આવી પરિસ્થિતિ હતી. આજે એ કંપનીઓ વિકાસ કરી અને પાવરની એટલી બધી ડિમાન્ડ રહેવાની છે. ઉદ્યોગો છે કે આપણા 140 કરોડની વસ્તીને કેટલો પાવર જોઈએ. આ બધા સેક્ટરોની સ્ટોરી સમજવી પડે. તમે સ્ટોરી સમજી અને ઇન્વેસ્ટ કરો. આ સ્ટોરીવાળા જે લાંબા સમયને રોકાણ કરવું છે એને સ્ટોરી સમજવાની છે. ટૂંકા ગાળામાં જેને મોખણ ઉતારવું હોય એ એમની રીતે કામ કરે. મિત્રો, હવે કોરોમંડલ ઇન્ટરનેશનલ અને ઈઆઈડી પેરી. ઈઆઈડી પેરી એ બહુ જૂની કંપની છે અને ઈઆઈડી પેરીનું 56% હોલ્ડિંગ કોરોમંડલ ઇન્ટરનેશનલમાં છે. કોરોમંડલ ઇન્ટરનેશનલમાં જે પ્રમોટરો છે ઈઆઈડી પેરી છે. મજબૂત કંપની છે ઈઆઈડી પેરી. ડિવિડન્ડ પણ સારામાં સારું આપે છે અને કોરોમંડળમાં કાલે 2409 રૂપિયા, એટલે કે 5 ટકાનો વધારો હતો. આવનારો સમય આ ધારો કે હવે ખેતીવાડીનું ચોમાસું આવી ગયું છે અને કોરોમંડળ ઇન્ટરનેશનલ સરકારની નિકાસ, એના ખાતરની, બીજું ત્રીજું, એ બધા ઓર્ડરો મળવા મળ્યા અને ગ્રોથ કરવાવાળી કંપની છે. ઈરડા કાલે 5 ટકાનો વધારો, દમદાર વધારો. મિત્રો, આ ઈરડાની એક વખત તો એટલી બધી ચર્ચા હતી અને ઉપરમાં હાઈમાં જઈ અને ઘટ્યો અને ઘટાડાથી જે લોકોએ લીધો એને પણ આજે પ્રોફિટ છે. જેણે હાઈમાં લીધો હશે એ લોકોને થોડું ઘણું નુકસાન છે, પણ એની સરભર થઈ જશે. મિત્રો, શેર ખરીદવાના ત્રણ તબક્કા હોય છે. શરૂઆતનો તબક્કો, એના પછીનો જે બીજો તબક્કો આવે છે, એ તબક્કો તમે શેર સતત દોડતો હોય અને હાઈ ઉપર ખરીદો અને પ્રોફિટ બુકિંગ આવે તો તમને નુકસાન થાય છે. આ બધું શેર બજારમાં તમારે બહુ સમજવું પડે. અને Jio Finance, Jio Finance આજે નિફ્ટીની કંપની બની ગઈ છે મિત્રો, અને રિલાયન્સની પેટા કંપની છે. અને આજે ઘટાડો આવ્યો ખૂબ, એમાં આ કંપની 200 રૂપિયા ઉપર ગઈ હતી થોડાક સમય પહેલાં, 2 મહિના પહેલાં. આજે 300 ઉપર ચાલી રહી છે અને આ કંપનીની લાયસન્સની બીજી પ્રક્રિયા આ બધી એણે પૂર્ણ કરેલી છે. અને મ્યુચ્યુઅલ ફંડમાં અમેરિકાની કંપની રોબેક્સ સાથે, મને નામ થોડુંક ભૂલી ગયો છું, સાથે એને કોલોબરેશન કરી અને એની એને જો Jio Finance ઘણા બિઝનેસમાં કામ કરવાનું, ઇન્સ્યોરન્સ હોય, ફાઇનાન્સ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય, આવા તો કેટલા બિઝનેસ છે. જેને લાંબા સમય માટે રોકાણ કરવું છે એવો આવી કંપનીમાં તળિયાના ભાવે રોકાણ કરે. એ આજે કંપનીઓ ગોતવી, કંપનીનું રિસર્ચ કરવું, એ બધું તમારા ઉપર છોડું છું. મિત્રો, અમે તો જો વિડીયોમાં ચર્ચા કરા કોઈ કંપની વિશે, લેવો ના લેવો એ તમારે સમજવાનું. મિત્રો, ખાસ વિનંતી કે વિડીયોમાં કોઈ પણ કંપનીની ચર્ચા થતી હોય અને એ કંપની લઈ લેવી એવું નથી, તમે રડારમાં હજારો કંપનીઓ છે, સારી સારી કંપનીઓ છે. દર વર્ષે 300 કંપનીઓ 100 ટકાથી વધારે રિટર્ન આપે એવી કંપનીઓ પડી. તમે કંપનીની હિસ્ટ્રી જુઓ તો 300-400 કંપનીઓ એવી છે કે દર વર્ષે પૈસા ડબલ કરે અને 100-200 કંપનીઓ એવી છે કે દર વર્ષે તમારા પૈસા અડધા કરે. આ બધું સમજવાનું. Thank you.